નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બે બાર બે હજાર પચીસને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને એક લાલ નાળાછડી જમણા હાથના કાંડા પર બાંધીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન કરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરના નાના નાના બાળકોને ધર્મનું જ્ઞાન આપીને ધર્મ તરફ વળતા શીખવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે વડીલો તરફથી મળતી સલાહ સાંભળવી જોઈએ અને આચરણમાં મૂકવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અન્નનો બગાડ કરવાનો નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાન મંદિરે રેવડી જેવો પ્રસાદ ધરાવી ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ નુકસાન થાય એવું કામ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂરનો ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળનો ધુમાડો કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લાલ ફૂલથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તૈયાર ભોજન તમારી પાસે હોય તો આ તૈયાર ભોજન કોઈ પણ માંગનાર વ્યક્તિને આપવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, રૂપિયા વ્યાજે લાવવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ. ઘરની રોટલીને ગોળ અવશ્ય ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નહીં કરવો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાનજીના મંદિરે જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ. ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને ચાલ્લો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે થોડીક મસૂરની દાળ માથા પરથી ઓવારી ને માછલીને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે લાલ કલરનું વસ્ત્ર મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહેન બેટીઓને દુઃખ નહીં પહોંચાડતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.